પ્રતિમા પાસેના વોકવેમાં પહેલી જૂન રાતના સાડા આઠ વાગ્યાની આસપાસ એક લૂંટનો બનાવ બન્યો હતો લૂંટ નહીં પરંતુ બળજબરીથી છીનવી લેવું જેને આપણે સ્નેચિંગ કહીએ છીએ એનો બનાવ બન્યો હતો જેમાં ફરિયાદી પાસેના આશરે સાડા સાત લાખ રૂપિયા એ એ ફરિયાદીના જણાવ્યા મુજબ એક આરોપી બેન અને બીજા બે આરોપી પુરુષો દ્વારા છીનવી લેવામાં આવ્યા હતા અને એ અંગે તેમણે સાબરમતી રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી અને એ ફરિયાદ નોંધાયા બાદ પોલીસે ગણતરીના કલાકોમાં આ ત્રણે ત્રણ આરોપી ફરિયાદમાં જણાવેલ ત્રણે ત્રણ આરોપીને પકડી પાડ્યા હતા અને તેમના પાસેથી મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો હતો સર આરોપી અને ફરિયાદી વચ્ચેનો સંબંધ શું છે કેટલા સમયથી લૂંટનો જે છે તે ઈરાદો તેમનો હતો અને કેટલા ઘટતા હતા જે સાથે બીજો જે આરોપી જે છે તે કેટલા સમયથી તેની મિત્રતા હતી આરોપી અને ફરિયાદી જે છે એમના વચ્ચે આશરે ત્રણેક વર્ષથી મિત્રતા હતી અને આરોપી અને ફરિયાદી બનાવના વખતે સાથે હતા અને સાથે રિવરફ્રન્ટ ભગવાન બુદ્ધની પ્રતિમા ખાતે ગયા હતા અને આરોપ ફરિયાદી દ્વારા પોતાની એક મિલકત વેચવામાં આવી હતી જેનો આશરે એમને જે કેશ હોય એ ચાર પાંચ દિવસથી પહેલાં મળ્યો હતો અને ત્યારથી જ્યારથી કેશ મળ્યો હતો ત્યારે આ આરોપી જે ફરિયાદીના મિત્ર છે એમને આ બાબતે ખ્યાલ આવ્યો હતો અને લગભગ ત્યારથી જ એમણે આ કેશ ગમે તે રીતે પડાવી પાડવાનું પ્લાનિંગ કર્યું હતું કેટલા આરોપી અંજામ આપ્યો છે ઘટનામાં કુલ ત્રણ આરોપી એક મહિલા અને બે પુરુષ સામેલ છે